નમસ્કાર સારસ્વત મિત્રો અને વિદ્યાર્થી મિત્રો, હું Bhikahbhai patel આપને મારી ચેનલમાં સ્વાગત કરું છું. ભણતર જીવનનું ચણતર અંતર્ગત વિચાર વિસ્તારના માધ્યમ દ્વારા નવી નવી પંક્તિઓના માર્મિક વિચારો અને તેનું વિસ્તૃત વિશ્લેષણ આપની સમક્ષ મૂકવાનો પ્રયાસ કરું છું. આપ મને વિડીયોના માધ્યમ દ્વારા સાંભળો છો અને સહકાર આપો છો તે બદલ આપ સર્વેનો હું આભાર માનું છું. આજનો વિચાર વિસ્તાર: પૈસા ને વળી પદવીને વિશેષ શો વિશ્વાસ, રાવણ કેરી સિદ્ધિ પણ પળમાં પામી નાશ. ઉપરોક્ત પંક્તિમાં પૈસા એટલે કે ધન અને પદવી એટલે સત્તા ના મદમાં રાજતા લોકોને ઉદ્દેશીને કહ્યું છે કે પૈસા અને પદવી ઉપર વધારે પડતો વિશ્વાસ ન રાખવો. તે આજે આપણી પાસે છે ને કાલે કદાચ ન પણ રહે. વિસ્તાર: કવિએ પૈસા અને પદવી પર વિશ્વાસ ન રાખવાનું કહ્યું છે. એવું કહેવાય છે કે લક્ષ્મી ચંચળ છે, તે ક્યારે સ્થિર રહી શકતી નથી, તે હંમેશા ફરતી જ રહે છે. કરોડપતિ માણસનો સમય અને સંજોગો બદલાતા રોડપતિ થઈ જવામાં વાર લાગતી નથી. તેમ પદવી કોઈની કાયમ ટકી રહેતી નથી. ઉચ્ચ સ્થાન ભોગવતી વ્યક્તિનો સમય અને સંજોગો બદલાતા પદ છોડવાની નોબત આવે છે, સત્તા વિહોણો બની જાય છે. આ વાતના સમર્થનમાં કવિએ રાવણનું સચોટ ઉદાહરણ આપ્યું છે.
રાવણ લંકાનો રાજા હતો. તેની લંકા સોનાની બનેલી હતી, પણ અભિમાનમાં મદ રાવણનો અને તેની સોનાની લંકાનો વિનાશ થતા વાર ન લાગી. અરે, એની કીર્તિ પણ ધૂળમાં રોડાઈ ગઈ. ગુજરાતીમાં એક કહેવત છે, અભિમાન તો રાજા રાવણનું એ ટક્યું નથી. સાર, પૈસા અને પદવી મળતા ક્યારે પણ અભિમાન ન કરવું. આ બંને જ્યારે પાસે હોય ત્યારે વિવેકથી ભોગવવા એ જ શાણપણ. મિત્રો, તમને મારો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, વિદ્યાર્થી સુધી પહોંચાડજો. આપનો મિત્ર Bhikahbhai patel, આપનો ખૂબ ખૂબ આભાર.